નમસ્કાર મિત્રો, કલ્પેશ ભટ્ટ મીડિયા નેટવર્કમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ વર્ષ 2024 નવા કેલેન્ડર વર્ષ પ્રમાણેના રાશિફળ વિશે. આજે છેલ્લી રહેલી ચાર રાશિઓ વિશે ચર્ચા કરશું: ધન, મકર, કુંભ અને મીન રાશિ. આ વિડીયો ત્રીજો વિડીયો છે, એટલે કે ત્રીજો પાર્ટ છે. પ્રથમ બે પાર્ટમાં પહેલી ચાર રાશિ અને બીજી ચાર રાશિ વિશે કેવું રહેશે આ વર્ષ 2024નું, એ વિશે હું ચર્ચા કરી ચૂક્યો છું. તો શરૂઆત કરીએ ધન રાશિથી. ધન રાશિના જાતકો માટે આ વર્ષ 2024નું કેવું રહેશે? મિત્રો, વાત કરીએ તો ગુરુ છે એ પંચમ ભાવમાં અત્યારે ગોચર કરી રહ્યા છે. પંચમ ભાવમાં ગુરુ એટલે બેસ્ટ બાબત કહેવાય, કેમ કે ગુરુ છે એ વિદ્યા આપે છે, ગુરુ છે એ વિશાળતા આપે છે, ગુરુ છે એ જ્ઞાન આપે છે અને પંચમ ભાવ છે એ વિદ્યાનો ભાવ છે, બુદ્ધિનો ભાવ ગણવામાં આવે છે. અને અહીંયા ગુરુનું રહેવું અને સાથે સાથે ગુરુની દ્રષ્ટિ પણ લાભદાયી છે. તમે જો, ગુરુની પાંચમી દ્રષ્ટિ છે એ ભાગ્યભાવ ઉપર, સાતમી દ્રષ્ટિ લાભ ભાવ ઉપર અને નવમી દ્રષ્ટિ છે એ દેહભાવ ઉપર પડે છે. એટલે ધન રાશિના જે જાતકો છે એને આ વર્ષ ખૂબ જ સારું રહ્યું છે, સારું રહેશે. અને ગુરુ છે એ માર્ગી થયા છે, એટલે જે કંઈ આ વખતે તમને તમારી ઉન્નતિ થાય, પ્રગતિ થાય, તો એ ગુરુને આભારી છે એટલું ખાસ માનજો. આમ પણ ધન રાશિવાળા માટે ગુરુ સ્વામી છે, કેમ કે ધનેશ એટલે કે ગુરુ, ધનનો સ્વામી કોણ હોય છે? ગુરુ. સંપત્તિનો ભાવ જોઈએ ચતુર્થ સ્થાન, તો એમાં અત્યારે રાહુ વિચરણ કરે છે, ગોચર કરે છે. ત્રીજા ભાવમાં શનિ અને સૂર્ય, કારણ કે મકર રાશિમાં 14 તારીખે એમણે સ્થાન બદલ્યું, તો એ વ્યય બીજા ભાવમાં મકર રાશિમાં અત્યારે સૂર્ય છે. તો સૌથી પહેલા વાત કરું તો સ્વાસ્થ્ય કેવું રહેશે? સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે, કોઈ ચિંતા નથી. નાની મોટી આકસ્મિક સિઝનલ બીમારી થાય, અહીંયા અમે એમ કહીએ છીએ કે સ્વાસ્થ્ય સારું રહેશે ને તમને શરદી પણ ન થાય એવું નથી, મોટી બીમારીમાંથી તમે બચી શકશો. અભ્યાસ શ્રેષ્ઠ રહેશે. જો આપે અભ્યાસ કરી દીધેલો છે, આપ સાંસારિક છો ને આપના સંતાનો છે, તો સંતાનો માટે પણ આ વર્ષ ખૂબ જ સરસ મજાનું રહેશે. એમનો અભ્યાસ શ્રેષ્ઠ રહેશે. એમને જ્યાં પણ ઈચ્છા છે અભ્યાસક્રમમાં એડમિશન લેવાની, એ પરિપૂર્ણ થવાની પૂરેપૂરી સંભાવના દેખાય છે.
સંપત્તિ બાબતે થોડું કહીશ, કેમ કે ચતુર્થ ભાવ છે એ સુખ, સંપત્તિ, ભૂમિ, ભવન, વાહનનો ગણીએ છીએ અને એમાં રાહુ બેઠા છે અને આમ જોઈએ તો એની સીધી દ્રષ્ટિ કર્મ ભાવ પર પણ છે. તો થોડું તમારી કર્મની જગ્યા, એટલે કે તમે વ્યવસાય કરો છો કે જોબ કરો છો અથવા તો જે કંઈ કર્મ કરો છો એમાં થોડી સાવચેતી ખાસ રાખવી, કારણ કે રાહુની દ્રષ્ટિ છે એ થોડું ઘણું તમને નુકસાન કરી શકે. અને ચતુર્થ ભાવમાં રાહુ છે એટલે વારસાઈ સંપત્તિ બાબતે પણ ક્લેશ, કંકાસ કરાવે એવી સંભાવના છે, પણ મેચ્યોરિટી હોય તો એમાંથી પણ આપણે બચી શકીએ. આર્થિક રીતે જોઈએ તો ખૂબ જ સરસ મજાની વસ્તુ છે, બેસ્ટ રહેશે, કારણ કે પંચમ ભાવમાં ગુરુ એની દ્રષ્ટિ જે છે એ તમને લાભ કરાવશે, ભાગ્ય ભાવમાં અને દેહ ભાવમાં તમને એક્ટિવ કરાવશે. સાહસ થોડું વિચારીને કરજો, કારણ કે જે ત્રીજો ભાવ છે, પરાક્રમ ભાવ, એમાં શનિ બેઠા છે, તો થોડું વિલંબથી કોઈ કાર્ય થઈ શકે એવું બને, કારણ કે એની દ્રષ્ટિ, શનિની દ્રષ્ટિ ગુરુ પર પણ છે, એટલે એ થોડું તમને મૂંઝવણ કરાવી જાય, વિલંબથી થાય, કાર્ય થશે ખરું પણ વિલંબથી થાય, એટલે સાહસ થોડું વિચારીને કરવું. ધન રાશિ માટે 2024નું વર્ષ બેસ્ટ છે. છતાંય ઉપાય બતાવી દઉં છું, રાહુના મંત્ર જાપ કરવા, કારણ કે ચતુર્થ સ્થાને છે, થોડું ઘણું નુકસાન કરી શકે અથવા તો ક્લેશ કંકાસ થાય, તો રાહુ બીજ મંત્રના મંત્ર જાપ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. આગળ વધીએ મકર રાશિના જાતકો માટે. મકર રાશિના જાતકોને આ શનિ પનોતીનો છેલ્લો તબક્કો, એટલે કે 2.5 વર્ષ તો ખરા જ, એટલે આ રાશિના જાતકો ઓલરેડી સમસ્યાથી તો પીડાય છે જ. હવે મિત્રો, આપણે ત્યાં કેવું હોય છે કે શનિ પનોતી એટલે બસ આર્થિક વિટંબણા એવું નથી. સપોઝ કે તમે નોકરિયાત છો, કોઈ જગ્યાએ કામ કરી રહ્યા છો, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 કે કોઈ પ્રાઇવેટ કંપનીમાં, તો તમને મહિનાના અંતે એ વળતર, સેલેરી, પગાર તો મળી જ રહ્યો છે, તો આર્થિક કોઈ સમસ્યા નથી. પણ છતાંય શારીરિક પીડા થાય, બીમારી થાય, અકસ્માત થાય, સામાજિક કોઈ પ્રશ્નો આવી પડે, માનસિક, તો આ રીતે શનિ પનોતી છે એ સર્વત્ર રીતે એ આપણે નુકસાન કરતું હોય છે અથવા તો આપણને માનસિક રીતે વ્યથિત રાખતું હોય છે. એટલે આર્થિક રીતે જ સંકળામણ થાય કે મુશ્કેલી થાય એવું શનિ પનોતીમાં હોતું નથી. તો હવે સ્વાસ્થ્ય બાબતે જોઈએ તો અષ્ટમેશ સૂર્ય દેહ ભાવમાં છે. હવે જ્યારે દેહભાવમાં સૂર્ય હોય એટલે જાતક છે એકદમ સ્વાસ્થ્ય એનું સારું રહે. પણ અહીંયા હું શું કહું છું, કઈ રીતે છે, કયા ભાવના સ્વામી તરીકે છે? અષ્ટમેશ છે. અષ્ટમ ભાવ છે એ અશુભ ભાવ ગણવામાં આવે છે, ખાડો ગણવામાં આવે છે. તો કયા ભાવના સ્વામી તરીકે સૂર્ય છે એ પણ મહત્વનું છે. એટલે દેહભાવમાં હોવા છતાં પણ જો તમે કોન્શિયસ રહેશો, અવેર રહેશો સ્વાસ્થ્ય પ્રત્યે, તો વાંધો નહીં આવે. અધરવાઇઝ એક તો તબક્કો ચાલી રહ્યો છે શનિ પનોતીનો અને સૂર્ય છે એ અષ્ટમેશ તરીકે છે, તો થોડું સ્વાસ્થ્ય તમારું તો નરમ ગરમ રહી શકે. અભ્યાસ પણ તમારો ઠીક રહી શકે. તમારા બાળકો હોય તો એનો પણ અભ્યાસ મધ્યમ જ રહેશે. મકર રાશિના છો તમે તો એ બાબત અને તમારા સંતાનોનું પણ હું વાત જણાવું છું. સંપત્તિ હોય તો એમાં વાદ વિવાદની પૂરી સંભાવના મને દેખાય છે, કારણ કે ત્યાં છે એ ગુરુ બેઠા છે. ચતુર્થ ભાવમાં ગુરુ છે, ત્રીજા ભાવમાં રાહુ છે અને બીજા ભાવમાં આર્થિક સ્થાનમાં શનિ હોય એટલે, અને શનિની દ્રષ્ટિ જોઈએ તો ત્રીજી દ્રષ્ટિ ગુરુ ઉપર છે. ગુરુ છે એ ચતુર્થ ભાવમાં છે, એટલે આર્થિક વર્ષ છે, આર્થિક રીતે આ તમારું મધ્યમ કક્ષાનું રહે. સાહસ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ત્રીજે ભાવે રાહુ છે અને એની દ્રષ્ટિ ભાગ્ય ભાવમાં છે, ભાગ્ય ભાવમાં ઓલરેડી કેતુ છે, તો તમને થોડું ઘણું એ કરાવે. હા, તમે ભાગ્ય ભાવમાં કેતુ છે એટલે ધાર્મિક કાર્યો તમે કરી શકો, એ બાબતે તમને પ્રેરણા થાય, સ્ફૂર્ણા થાય. ઓકે, સાહસમાં ખાસ ધ્યાન રાખવાનું. ઉપાય જોઈએ તો શનિદેવના ખાસ, કેમ કે પનોતીનો તબક્કો ચાલી રહ્યો છે, તો શનિદેવના શરણમાં જવું, હનુમાનજીનું શરણ લેવું, બજરંગ બાણના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ કરવા, દર અમાસે કાળા વસ્ત્ર, કાળા અન્નનું જરૂરિયાતમંદ લોકોને ચોક્કસ દાન કરવું, તો આ જે તબક્કો છે થોડો ઘણો મુશ્કેલ ભર્યો એ તમારો પૂરો થઈ જશે. હવે વાત કરીએ આપણે કુંભ રાશિના જાતકો માટે. કુંભ રાશિના જાતકો માટે જોઈએ તો પરાક્રમ ભાવમાં ગુરુ, બીજો ભાવ જે છે આર્થિક ભાવ, એમાં રાહુ અને દેહ ભાવમાં શનિ. હમણાં જ સૂર્યએ પરિવર્તન કર્યું રાશિ મકર, એટલે કે તમારા વ્યય ભાવમાં સૂર્યનું પરિવર્તન શરૂ થયું હમણાં. કુંભ રાશિના જાતકો માટે બીજો તબક્કો શનિનો ચાલી રહ્યો છે. પણ જોઈએ તો સૌથી પહેલા દેહ ભાવમાં શનિ, તો તમારા જે કામો છે એ થોડા વિલંબથી થાય. સીધી એની દ્રષ્ટિ જે છે એ દાંપત્ય સ્થાન ઉપર છે, તો એને પણ ઇફેક્ટ કરે. થોડું ઘણું મનમાં ઘરે ક્લેશ થાય, તૂતુ મેમેની સંભાવના રહે. આ સ્થાન ભાગીદારીનું પણ છે, તો વ્યાપારમાં, બિઝનેસમાં તમારે કોઈ ભાગીદારી હોય તો એમાં થોડી સાવધાની રાખવાની, જેથી કરીને મેચ્યોરિટીથી આગળ વધી શકાય. ઉપરાંત બીજી વાત કરું તો રાહુ છે એ ત્રીજા ભાવમાં છે, એટલે સાહસ કરતા પહેલા બે વખત તમારે વિચારવાનું રહેશે. બીજો ભાવ છે રાહુ ધન ભાવ, એટલે 100% અસર કરશે. રાહુની જે દ્રષ્ટિ છે, બીજા ભાવમાં રાહુ છે તો એની દ્રષ્ટિ છે એ પાંચમી દ્રષ્ટિ છે એ અષ્ટમ ભાવ, ષષ્ઠમ ભાવ અને સાતમી દ્રષ્ટિ અષ્ટમ ભાવ, એટલે કે બે અશુભ ભાવ ઉપર દ્રષ્ટિ છે, એટલે તમને ખર્ચ તો કરાવશે, કરાવશે અને કરાવશે. શનિ પનોતીનો બીજો તબક્કો અને સાથે સાથે આ વસ્તુ પણ તમારે ખાસ ધ્યાન રાખવાની રહેશે. હા, ગુરુ જે છે સાહસના સ્થાને ગુરુ છે, એની પાંચમી દ્રષ્ટિ તમારા દાંપત્ય સ્થાન ઉપર અથવા તો ભાગીદારીના સ્થાન ઉપર, સાતમી દ્રષ્ટિ ભાગ્ય ભાવ ઉપર અને નવમી દ્રષ્ટિ લાભ ભાવ ઉપર. એટલે જ્યાં જ્યાં રાહુ પ્રોબ્લેમેટિક બનશે ત્યાં તમને અહીંયા ગુરુ છે એ મદદ કરશે. ભાગીદારી છે શ્રેષ્ઠ થશે, લાભ થશે, તમારો ભાગ્ય છે એ પરિવર્તન લેશે, કેમ કે માર્ગી ગુરુ છે, એટલે ગુરુ તમને પનોતી હોવા છતાં ફળદાયી નીવડે એવા મને સંકેત દેખાઈ રહ્યા છે. સૂર્ય છે એ અહીંયા સપ્તમેશ થઈને બેઠા છે, તો સૂર્ય પણ તમારું સ્વાસ્થ્ય છે એ સારું કરાવશે. અભ્યાસ છે એ મધ્યમ રહેશે. જો આપના બાળકો છે તો એમનો પણ અભ્યાસ મધ્યમ રહેશે. સંપત્તિ બાબતે નોર્મલ છે, કોઈ વસ્તુ એવી નથી કે વાદ વિવાદ વિખવાદ થાય. આર્થિક રીતે મધ્યમ કક્ષાનું આ વર્ષ હું તમને કહીશ. ઉપાય શું કરવો? તો શનિ પનોતી ચાલી રહી છે તો શનિ ચાલીસા ચોક્કસ કરવા, હનુમાનજીના શરણમાં રહેવું, બજરંગ બાણનો પાઠ કરવો, દર શનિવારે હનુમાનજીને કેસરનું તિલક કરવું અને બીજા ભાવમાં રાહુ છે જે તમને આર્થિક મુશ્કેલી મૂકી શકે એવી શક્યતાઓ છે, તો રાહુ બીજ મંત્રના ઓમ એમ રીમ રાહવે નમઃ એ અથવા તો બીજા બીજ મંત્રના જાપ નિયમિત કરવા. રાહુને લગતું દાન પણ તમે કરી શકો અને જે પીડિત લોકો છે એને મદદ કરવાથી રાહુ પ્રસન્ન થાય. તો આ થઈ વાત કુંભ રાશિની. અને હવે જોઈએ મીન રાશિના જાતકો માટે આ વર્ષ 2024નું કેવું રહેશે. શનિ પનોતીનો પ્રથમ તબક્કો મીન રાશિવાળા માટે.
દેહ ભાવમાં રાહુ, બીજા ભાવમાં ગુરુ અને વ્યય ભાવમાં શનિ. એટલે જેને કહેવાય કે આમ જોઈએ તો તમે રાહુથી ગ્રસ્ત રહેશો, ઉગ્રતા આવશે, ગુસ્સે થઈ જશો, એવા કોઈ નિર્ણયો પણ લઈ લેશો તમે કે જેનાથી પછીથી પસ્તાવવું પડે. એક તો શનિ પનોતીનો તબક્કો એટલે થોડી તકલીફ રહેવાની. અને મિત્રો, એક ખાસ વાત કહું કે શનિ પનોતી એટલે આર્થિક જ તકલીફ હોય એવું નથી. સપોઝ કે તમે નોકરિયાત છો, કોઈ પણ કક્ષામાં પ્રાઇવેટ જોબમાં છો કે ગવર્મેન્ટ જોબમાં છો, તો એ તમને દર મહિને એનું મહેનતાણા રૂપે સેલેરી તો મળતો જ રહેશે, એટલે એવી કોઈ આર્થિક વિટંબણા નથી. પણ માનસિક રીતે કોઈ તકલીફ થાય, મૂંઝવણ થાય, વાહન ચલાવતા ચલાવતા કોઈ તકલીફ થાય, કારણ કે રાહુની સાતમી દ્રષ્ટિ છે એ અષ્ટમ ભાવ ઉપર છે. અષ્ટમ ભાવ એટલે અકસ્માતનો ભાવ, એટલે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એટલે શનિ પનોતી છે એ કોઈ પણ રીતે આપણને તકલીફ કરી શકે, આર્થિક રીતે જ નહીં, સામાજિક, માનસિક, બૌદ્ધિક, તો એ ખાસ ધ્યાન રાખવાનું. ગુરુ છે એ આર્થિક સ્થાનમાં બેઠા છે, એટલે ગુરુ છે એ જ્ઞાન આપે, ગુરુ છે વિશાળતા આપે, તો ગુરુ ખર્ચ પણ કરાવે, એટલે અહીંયા તમને ખર્ચ કરાવશે. અને એની બે દ્રષ્ટિ તો અશુભ ભાવમાં જ છે, છઠ્ઠા અને આઠમા ભાવમાં. હા, એની નવમી દ્રષ્ટિ તમને મદદરૂપ થશે. કર્મ તમે જે કંઈ કરો છો એમાં તમારું પ્રમોશન થાય, તમને લાભાલાભ રહે, તમે કંઈક બીજું નવું વિચારો એ પ્રમાણે. અને લાભ ભાવમાં સૂર્ય છે, તો સૂર્ય પણ તમને એટલીસ્ટ 14 ફેબ્રુઆરી સુધી પણ મદદ કરશે. અને પછી પણ, કેમ કે 14 ફેબ્રુઆરી પછી કર્મ ભાવમાં સૂર્ય આવશે અને કર્મ ભાવમાં સૂર્ય હોય એટલે તમારી બલ્લે બલ્લે. એટલે પ્રથમ તબક્કો છે, પણ તમને આર્થિક બાબતમાં છે એ બહુ તકલીફ નહીં કરે એવું મારું માનવું છે મીન રાશિના જાતકો માટે. તો ખાસ થોડી ઘણી પીડા તો રહે, પણ છતાંય એટલી બધી ખાસ પીડા નથી. પ્રથમ તબક્કો છે, બીજા તબક્કામાં પછી જે કંઈ ગોચર હોય એ પ્રમાણે આપણે ભવિષ્યમાં ફળકથન કરશું. તો આ થઈ ત્રણ પાર્ટમાં, ત્રણ વિડીયોમાં બારે બાર રાશિની ચર્ચાઓ. આશા છે આપને ગમી હશે. આપ ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો અને હજુ આ ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપને વિનંતી છે કે આ ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો. અંતે આપની અંદર રહેલા પરમાત્માને મારા પ્રણામ. પરમાત્મા મારા પ્રણામ સ્વીકાર કરે. ધન્યવાદ.